જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓના, કેમ છો? મજામાં? આ ઘણા લોકોનો મને વોટ્સએપમાં સવાલ હતો, કરુણભાઈ એક તો વિડીયો નાખો કે અને એક્ઝામ જે ટુકડી આવેલી છે કોન્સ્ટેબલની, કંઈક પંદર જૂનની એક્ઝામ છે, તો થોડોક કે લોડ વધતો જાય છે, તો એક થોડોક તમારી પ્રમાણે એક વિડીયો નાખો, થોડુંક અમારે હું ધ્યાનમાં કે રાખવું જોઈએ. હવે મારા પ્રમાણે મારા મંતવ્ય મુજબ તમને થોડી વાત કરું કે દસ મુદ્દા આપણે ધ્યાનમાં રાખવાના છે આ વીસ દિવસમાં, આપણે ફોલો કરવાના છે થોડાક. હવે પેલો મારો મુદ્દો એવો છે કે તમારું મગજનું એકદમ ફ્રી રાખો, ખોટો લોડ વધારે પૂરતો ન લ્યો. અને બીજો મુદ્દો એવો છે કે જેટલું આવડે ને એટલું રિવિઝન કરો અને ખોટું કોઈ નવા પુસ્તકમાં આ તેમાં પડવું નહીં. ટૂંકમાં બનતા સુધી શોર્ટ હોય ને એને થોડુંક વધારે પૂરતું રિવિઝન કરવું, કેમ કે પીએસઆઈની તમને ખબર જ હશે. અને ત્રીજી વાત એવી છે કે લોકોની વાતોમાં ન આવો. ઘણા એમ કહેતા હશે કે આમ પેપર નીકળશે ને આમ નીકળશે, એ ખોટી વાતમાં તમે ન પડો. પેપર જેવું કાઢવું હશે એવું અધ્યક્ષ બોર્ડ કાઢી હશે. અને આ ચોથો મુદ્દો એવો છે, પેપર કેવું હશે તેના ઉપર શું છે કે બધા બહુ ચર્ચા કરતા હોય, પેપર આમ હશે આમ હશે, પણ ખોટી આપણી કાંઈ ચર્ચા કરવાની થતી નથી. પેપર જેવું હશે સારું, હું કે સરળ હશે તો બધાને સરળ લાગશે, અઘરું હશે તો બધાને અઘરું લાગશે, એટલે પેપરની ખોટી ચર્ચા કરવી નહીં જાય. હવે પાંચમું એવું છે કે યુટ્યુબમાં નકરા વિડીયો ન જોવો, સમજાણું? યુટ્યુબમાં બધા નવરે, મારી ગણે બધા નવરા જ છે, એટલે નકરા વિડીયો બધા અપલોડ કરતા જ હોય છે, આમ થઈ જશે ને પૂછડું થઈ જશે, એટલે ખોટા કોઈ ન પડો. હા, જોવાનો વિડીયો પણ એકને એક બેને જ ફોલો વ્યવસ્થિત કરવાનો, મતલબ વધારે બધાને વિડીયો નહીં દેખવાના, ગમે એકને વ્યવસ્થિત ફોલો કરવાના અને એના વિડીયો દેખવાના. હું પણ એમ જ કરું છું, બધાને કોઈને દેખતો નથી, ખાલી એક બે વસ્તુ એવી છે કે લોકોને ફોલો કરું તો આપણને કમ્પ્લીટ નોલેજ મળતું રહેશે. અને છઠ્ઠું એવું છે કે સારા સર્કલમાં રહ્યો, સમજાય? તમારા મિત્ર મંડળમાં હોય ને કોઈક એવા હોય ને મારી જેવો, એને થોડુંક દૂર કરવાનું, સારા સારા ફ્રેન્ડ હોય ને એમાં વચમાં રહેવાનું, આપણને થોડીક કંઈક શાંતિ મળે. અને સાતમો મુદ્દો એવો છે કે પોતાના ઉપર વિશ્વાસ રાખો, વિશ્વાસ તો પહેલાં રાખવો જ પડશે, નકર ભેગું કાંઈ થાય છે નહીં. અને આઠમો એવો છે કે જો નિષ્ફળતા મળી એક્ઝામ દીધા પછી, આ મહત્વનો મુદ્દો છે કે જો નિષ્ફળતા મળી એક્ઝામ દીધા પછી તો એમ સમજવાનું કે જિંદગીમાં આગળ કંઈક સારું હશે, ખોટું ઓલું નહીં વિચારવાનું કે આપણે હાવ હારી ગયા. એટલે કોન્સ્ટેબલ ઉપર ખાલી જિંદગી નથી, બીજા ઘણા રાહ એવા છે કે જેનાથી આપણે કાંઈક જિંદગીમાં કરી બતાવવાનું, સાબિત કરી બતાવી બતાવવાનું. એવું નથી કે કોન્સ્ટેબલ તો આપણે જિંદગી સફળ થાય, બીજા ઘણા બીજા ઘણા દરિયા છે આપણે. અને ગણિત રિઝનિંગ, નવમો મુદ્દો મારો એવો છે, ગણિત રિઝનિંગ એવું ને જેટલું આવડે ને એટલું જ કરજો. ખોટું તમારે એકાદા બે સબ્જેક્ટ ઓલા શું કહેવાય બાકી રહી ગયા હોય ચેપ્ટર તો ખોટામાં પડવો નહીં, અને જે ઓલા થઈ ગયા હોય એને વ્યવસ્થિત રિવિઝન કરવું. અને દસમો એવો છે કે વધારે પૂરતો લોડ લેવો નહીં. પહેલાં વાત કરી હતી, છેલ્લે પણ વાત કરું, વધારે પૂરતો લોડ લેવો નહીં. જેટલું પણ તમે કાંઈ બુકો બનાવી તમારી પર્સનલ એ રિવિઝન કરો અને વ્યવસ્થિત શું કહેવાય આપણે જે તે પહેલાં ગમે પબ્લિકેશન ફોલો કરતા હોય વ્યવસ્થિત રિવિઝન કરો. તમે મોક ટેસ્ટ આપો, મોક ટેસ્ટમાં તમારે શું કહેવાય કોઈ માર્ક્સ કોઈ સબ્જેક્ટમાં તમારે કપાતા હોય તો એ માર્ક્સ તમારે છે ને એ પ્રમાણે ટૂંકમાં જ્યાં કપાણા હોય એમ તમારે વ્યવસ્થિત બુક પબ્લિકેશન હોય એમાંથી વ્યવસ્થિત રિવિઝન કરવું. બાકી રહ્યું ને શોર્ટમાં કરવું. અને કોઈ આગળ શોર્ટ બુક ન હોય તો આપણી આગળ શોર્ટ બુક છે, આ એક વર્ષ ઉપરથી મહેનતથી બનાવી છે. ટોટલ કોન્સ્ટેબલ આખું સિલેબસ કમ્પ્લીટ રિવિઝન થઈ જાય એ એ પ્રમાણે છે. તમને એક બેનર આવ્યું જ હશે, એ બેનરમાં આખી એની વિગત છે. તમારે જોતું હોય તો વોટ્સએપમાં મેસેજ કરજો, આ બુકની પીડીએફ તમને મળી જશે. એકદમ રિઝનેબલ પ્રાઇસ છે, નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે અને બધી આની પીડીએફ એકદમ વોટ્સએપમાં તમને આવી જશે. જીસીઈઆરટી છે, પાર્ટ બી કોન્સ્ટેબલ છે, ગણિત રિઝનિંગ બસો પચાસ પીવાયક્યુ છે, પછી સાલા ઝુકેગા નામ સાડો પીવાયક્યુની સાડા ત્રણસો પેજની છે અને વિજ્ઞાન છે પંદર મુદ્દાવાળી. તો આ રીતના કંઈક આપણે એક બુક છે, તમારે રિવિઝન કરવા જોતી હોય અને વોટ્સએપ પીડીએફ મળશે, તે વોટ્સએપમાં મેસેજ કરજો. અને હા, એક મારે વાત તમને કહેવાની બાકી રહી ગઈ કે મોક ટેસ્ટ રહે ને એ આપજો, બહુ વધારે પૂરતી ન આપતા, મીડિયા લેવલમાં આપજો. અને જે કોઈ સારી કોઈ એની મોક ટેસ્ટ આપવી, બાકી શું કહેવાય જેને તે હાથમાં એમ ન આપતા, કેમ કે ખોટું આપણું માઇન્ડ ઓલું થાય માર્ક ન આવે એના કારણે થાય. એટલે એ કોઈ મોક ટેસ્ટ નહીં દેવાની, વ્યવસ્થિત મોક ટેસ્ટ હોય દેવાની. અને બીજા નંબરમાં મોક ટેસ્ટ દઈને તમારે બીજા જોવાનું કે મારે ક્યાં કયો સબ્જેક્ટ થોડોક ઓલો કાચો છે, ક્યાં ધ્યાન દેવાનું, ત્યાં નથી ધ્યાન દેવાનું, ટાઈમિંગ જોવાનું. આ રીતના એમાં કોઈ માર્ક બાર્ક આપણે ગણતરી કરવાના નથી થતા, કેમ કે એ પ્રમાણે માર્ક આપણે ઓલા ન આવતા હોય. આપણે ખાલી જોવાનું છે કેટલા ટાઈમમાં પૂરું થઈ જાય છે, આપણે ત્રણ કલાક કઈ રીતના બે રાખી છે, એ બધી વસ્તુ આપણે નોટ કરવાની છે. બાકી એનો ખોટો કાંઈ માર્ક માર્ક ગણતરી કરવાની નથી થતી. કેમ કે ઘણા મને વોટ્સએપ મેસેજ કરતા હોય છે કરુણભાઈ કે માર્ક આવતા નથી અમને, પણ એ માર્કની ગણતરી ન કરો, કેમ કે અહીંનું પેપર અને ત્યાંનું પેપરનું કોઈ લેતું નથી. કેમ કે હું એક ફ્રેન્ડ એવો છે કે એ મોક ટેસ્ટમાં પીએસઆઈમાં હાવ ઓછા માર્ક લાવતો હતો, એકસો સોળ કંઈક ઓલી એન્જલવાળી રહીને ટૂંકમાં એ એન્જલવાળા ટૂંકમાં જે રહ્યા ને પેપર એમાં કંઈક એકસો સોળ એકસો પચીસ સુધીના માર્ક આવતા હતા ઓલા મોડલ પેપરમાં, અને પીએસઆઈમાં એને હતા એકસો અડસઠ માર્ક છે. એટલે આ કોઈ ધાણા ધોરણ રહેતું નથી, એટલે ધ્યાન દેવું.